surendranagar જિલ્લામાં ફરવાલાયક પાંચ સ્થળો. એક. ચોટીલા ચામુંડા માતા મંદિર. ચોટીલા ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાનું મંદિર surendranagar જિલ્લાનું એક મુખ્ય ધાર્મિક સ્થળ છે. અહીં છસો વીસ પગથિયા ચડીને ઉપર મંદિર સુધી પહોંચી શકાય છે અને આ પર્વત પરથી આસપાસનો નજારો અદ્ભુત હોય છે. બે. તરણેતરનો મેળો અને ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર. surendranagar જિલ્લામાં થાનગઢ નજીક તરણેતર ગામમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. અહીં દર વર્ષે ભાદરવા મહિનામાં પ્રખ્યાત તરણેતરનો મેળો ભરાય છે, જે ગુજરાતના સૌથી મોટા અને રંગીન મેળાઓમાંનો એક છે. ત્રણ. હવામહેલ wadhwan. wadhwan શહેરથી લગભગ સાત કિલોમીટર દૂર આવેલો આ હવામહેલ વઢવાણના રાજા દાજીરાજજીનું એક અધૂરું સ્વપ્ન હતું. તેઓ જયપુરના હવામહેલ જેવું જ કંઈક અહીં બનાવવાની ઈચ્છા ધરાવતા હતા. ભલે તે અધૂરો હોય, પરંતુ તેનું સ્થાપત્ય જોવાલાયક છે. ચાર. piplidham રામદેવ પીરજી મહારાજ મંદિર. surendranagar જિલ્લામાં આવેલું piplidham એ રામદેવ પીરજી મહારાજનું પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે. આ ધામ સંત શ્રી સવારામ બાપા સાથે પણ જોડાયેલું છે અને અહીં દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવે છે. આ સ્થળ તેની શાંતિ અને આધ્યાત્મિક વાતાવરણ માટે જાણીતું છે. પાંચ. ધોળીધજા ડેમ. surendranagar નજીક આવેલો ધોળીધજા ડેમ ભોગાવો નદી પર બાંધવામાં આવ્યો છે. આ ડેમ આસપાસના વિસ્તાર માટે પાણીનો મહત્વનો સ્ત્રોત છે અને અહીં શાંત વાતાવરણમાં પ્રકૃતિનો આનંદ માણી શકાય છે. સાથે જ પક્ષીઓ જોવા માટે પણ આ એક સુંદર સ્થળ છે.